Jayesh Radadiyaના શક્તિ પ્રદર્શનથી બદલાશે મંત્રીમંડળના સમીકરણ. jayesh radadiya આજે રાજકોટના રેસકોર્સ મેદાનમાં શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ઉપસ્થિત રહેવાના છે. તેમનું આ શક્તિ પ્રદર્શન શું સંકેત છે અને તેમના શક્તિ પ્રદર્શનથી મંત્રીમંડળમાં શું ફેરફાર થઈ શકે છે તેના વિશે આજે વાત કરીશું. નમસ્કાર, Gujarat Tak સાથે હું પૂર્વિન સુથાર. જયેશ રાદડિયાની વાત કરીએ તો જયેશ radadiya પોતે રાજકીય રીતના તો મજબૂત છે જ, પરંતુ રાજકીય કરતાં સહકારી ક્ષેત્રે તેમનું વર્ચસ્વ વધારે રહેલું છે. તેટલા જ માટે કદાચ રાજકોટ જિલ્લા સહકારી બેંકની ચૂંટણીમાં તેમણે ભાજપના મેન્ડેટ વિરુદ્ધ પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા હતા અને તેઓ જીત્યા પણ હતા. ભાજપના બિપિન ગોતાને મેન્ડેટ મળ્યું હતું, સી આર પાટીલના તેઓ નજીકના વ્યક્તિ ગણાય છે અને અમિત શાહનો પણ તેમની સાથે સંપર્ક છે. તેમ છતાં જયેશ રાદડિયાએ તેમના મેન્ડેટ વિરુદ્ધ પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા અને જીત્યા હતા, જે દર્શાવે છે કે સહકારી ક્ષેત્રે તેમના દબદબો રહેલો છે. પોતે વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા છે એટલે રાજકીય પીઠબળ તો તેમને પહેલેથી જ મળેલું છે અને પોતે પણ હંમેશા લોકો વચ્ચે રહે છે, લોકોના કામો કરતા રહે છે અને પાર્ટીથી સાઇડલાઇન જઈને પણ તેઓ એ પોતાની લોકોની સમસ્યા કંઈક હોય, પ્રશ્નો હોય તેને વાચા આપતા નજરે પડે છે. તેના જ કારણે ભારતીય જનતા પાર્ટીને તેમને સાઇડલાઇન કરવા એ તેમને કરી શકે તેમ નથી અને કરી શકે શકે તે વર્તમાન સ્થિતિમાં પણ નથી. વાત કરીએ jayesh radadiya આજે શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. આમ તો રાજકોટમાં સહકારી બેંકની વાર્ષિક સભા મળવા જઈ રહેલી છે. મુખ્ય બેંક સાથે સાત બેંકની વાર્ષિક સભા એ મળવા જઈ રહી છે અને તેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિ દર્શાવે છે કે ભલે આમ કહેવા માટે તો આ રાજકીય એ સાધારણ સભા છે, પરંતુ કોઈ પણ રાજનીતિમાં કોઈ પણ વસ્તુ એ ખુલીને એ દર્શાવવામાં નથી આવતી, તે પાછળ તેનો ઉદ્દેશ્ય કંઈ જુદો જ હોય છે. રાજ સાધારણ સભાની પણ વાત કરીએ તો તેમાં પણ એ જ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવી રહ્યા છે, જે સૂચવે છે કે બે નેતા વચ્ચે એ એ કંઈક રંધાઈ રહ્યું છે. જયેશ રાદડિયાની વાત કરીએ તો jayesh radadiya પોતાના વિસ્તારમાં મજબૂત પ્રભુત્વ ધરાવે છે, તે સાથે સૌરાષ્ટ્રના અમુક પંથકમાં પણ તેમનો દબદબો રહેલો છે. તેના જ કારણે તેમને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જે થઈ હતી તેના ઇન્ચાર્જ એટલે કે તેમની જવાબદારી તેમને સોંપવામાં આવી હતી. જયેશ રાદડિયાને પોતા પણ ખબર હતી કે આ વિધાનસભા એ ભારતીય જનતા પાર્ટી જીતી શકે તેમ નથી, જે દર્શાવે છે કે એક સભામાં તેમણે કહ્યું હતું કે આ ચૂંટણી એ ચોક્કસ એ મજબૂત છે અને આ ચૂંટણી એ અઘરી છે તેવું તેમણે જાહેર સભામાં પણ સ્વીકાર્યું હતું. જયેશ રાદડિયાને કદાચ ખબર હશે કે ગોપાલ ઇટાલિયા પહેલેથી જ આ વિધાનસભામાં મજબૂત પકડ ધરાવે છે અને ત્યાંના મિજાજ jayesh radadiya સમજી ગયા હશે. પરંતુ આ વિધાનસભાની ચૂંટણી માટે એવું કહેવાતું હતું કે જો jayesh radadiya આ વિધાનસભાની ચૂંટણી જીતાડી દે તો તેમનું મંત્રીમંડળ ફાઇનલ. પરંતુ સમાચાર સામે આવી રહ્યા છે કે આ ચૂંટણી હાર્યા બાદ પણ જયેશ રાદડિયાનું મંત્રીપદ ફાઇનલ છે.
કારણ કે જયેશ રાદડિયાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી એ ગોપાલ ઇટાલિયા જ્યારથી વિસાવદરમાં જીત્યા છે ત્યારબાદ આમ આદમી પાર્ટી ગુજરાતભરમાં મજબૂત થઈ રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર પંથકની વાત કરીએ તો સૌરાષ્ટ્ર પંથકના લોકો મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી મોટી સેંધ પાડી શકે છે. અને જો આ જ ગતિ આમ આદમી પાર્ટીનું આગામી સમયમાં એ કામ ચાલુ રહ્યું તો બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને તો નુકસાન થશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને પણ ચોક્કસ નુકસાન આમ આદમી પાર્ટી પહોંચાડી શકે છે. આનો જ અંદાજો ભારતીય જનતા પાર્ટીને આવી ગયો હશે, એટલે જ ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી અત્યારે મજબૂત પાટીદાર યુવા ચહેરાની શોધમાં છે. અને પાટીદાર યુવા ચહેરાની વાત કરીએ તો વર્તમાન સ્થિતિ અનુસાર ભારતીય જનતા પાર્ટી પાસે ત્રણ ચહેરા છે. પાટીદાર યુવા ચહેરા ત્રણ એ મુખ્ય છે, જેમાં એક છે ઋત્વિજ પટેલ, જેઓ અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકેની, સહપ્રવક્તા તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. ઋત્વિજ પટેલ પૂર્વમાં એ યુવા પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી યુવા વિંગના પ્રમુખ તેઓ ઋત્વિજ પટેલ રહી ચૂક્યા છે અને જ્યારે પાટીદાર અનામત આંદોલન ચાલતું હતું ત્યારે તેઓ યુવા પ્રમુખના પદે જવાબદારી નિભાવી રહ્યા હતા. અને સ્વાભાવિક છે કે સરકાર વિરુદ્ધ આંદોલન ચાલતું હોય ત્યારે પાટીદાર નેતાઓ જે સરકારમાં રહેલા છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે તેમના વિરુદ્ધ પણ રોષ હોય, પરંતુ તે દરમિયાન પણ ઋત્વિજ પટેલે સંયમિતતાથી અને શાલીનતાથી પોતાની જવાબદારી નિભાવી હતી. ભયંકર વિરોધના વાતાવરણ વચ્ચે પણ તેમણે ભારતીય જનતા પાર્ટીનો સાથ નહોતો છોડ્યો અને તેના જ કારણે તેઓ હાઈકમાન્ડના એ માનીતા અને ફેવરિટ ચહેરામાંના એક છે. પરંતુ ઋત્વિજ પટેલની વાત કરીએ તો એમની સહકારમાં તેમનો અનુભવ નથી અને રાજકીય રીતના તેમનો ખાસો અનુભવ છે, પરંતુ તેઓ ધારાસભ્ય કે કોઈ પદ પર રહેલા નથી અને તેઓ વ્યક્તિ સારા છે, લોકોને જોડી શકે છે, સારા વક્તા છે, પરંતુ લોકોની ભીડ એ ભેગી કરવાની તેમની ક્ષમતા એ હજી ઓછી છે. એટલે ભારતીય જનતા પાર્ટી આ ચહેરા પર એ મદાર ઓછો મૂકી શકે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રની વાત કરીએ તો ઋત્વિજ પટેલનું સૌરાષ્ટ્રમાં એ પ્રભુત્વ ખાસું એ જોવા મળે નહીં. એટલે ભારતીય જનતા પાર્ટી ઋત્વિજ ઋત્વિજ પટેલને અત્યારની સ્થિતિમાં આગળ કરવા એ જોખમરૂપ છે. તેના જ કારણે ઋત્વિજ પટેલને એ અત્યારની સ્થિતિમાં આગળ કરી શકે તેમ નથી. બીજા ચહેરાની વાત કરીએ તો તે છે હાર્દિક પટેલ. હાર્દિક પટેલ પોતે મજબૂત ચહેરો છે. પાટીદાર આંદોલન આંદોલનથી તેઓ પ્રખ્યાત થયા છે. શરૂઆતમાં તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા અને કોંગ્રેસમાંથી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવેલા નેતા છે. હાર્દિક પટેલને જો ભારતીય જનતા પાર્ટી મોટા કરે અને છૂટો દોર આપે તો ફાયદો થઈ શકે છે, પરંતુ હાર્દિક પટેલને લઈને ભારતીય જનતા પાર્ટીમાં રિસ્ક છે, કારણ કે હાર્દિક પટેલ પોતે આંદોલનમાંથી આવેલા છે. પહેલાં જ ભારતીય જનતા પાર્ટીના લોકો તેમને ગાળો દેતા હતા અને તેઓ અત્યારે ધારાસભ્ય તો બની ગયા છે, પરંતુ હજુ પણ તેમના ધારાસભ્ય બન્યા બાદ ભારતીય જનતા પાર્ટીમાં અંદર અંદર ડખો રહેલો છે. કારણ કે ભાજપના જે જૂના કાર્યકરો હોય, જૂના નેતા હોય, એ સ્વાભાવિક છે કે તેમનાથી નારાજ હોય, કારણ કે તેઓ અગાઉ સરકારને ભાજપને ગાળો દેતા હતા અને ભાજપમાં જ આવીને તેઓ મંત્રી, ભાજપમાં જ આવીને સોરી તેઓ ધારાસભ્ય બની ગયા છે. ત્યારે ભાજપના કાર્યકરો અને નેતાઓ જો તેમને મોટા કરે ભાજપ તો નારાજ થાય તે સ્વાભાવિક છે. એટલે ભારતીય જનતા પાર્ટી હાર્દિક પટેલને પણ મોટા કરી શકે તેમ નથી. એટલે જ હવે એક ત્રીજો ચહેરો રહ્યો જે છે jayesh radadiya. jayesh radadiya પોતે મજબૂત વ્યક્તિ છે, મજબૂત પકડ ધરાવે છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં તેમની ધાક છે, કારણ કે સહકારી ક્ષેત્ર સાથે પણ તેઓ જોડાયેલા છે. ખેડૂતોની સમસ્યાને તેઓ ઉજાગર કરતા રહે છે અને પાર્ટીથી સાઇડલાઇન જઈને પણ ખેડૂતોને કોઈ પ્રશ્ન હોય કે મામલતદારની કચેરીમાં પ્રશ્ન હોય, અગાઉ આપણે જોયેલું છે કે એક અધિકારીને ડૉક્ટર સુપ્રિન્ટેન્ડન્ટને પણ તેઓ ખખડાઈ રહ્યા હતા. એક વ્યક્તિ સ્થાનિક જેતપુરનો વ્યક્તિને એ મેડિકલ સુવિધામાં કંઈક અસુવિધા હતી અને ડૉક્ટરો તેમનું સાંભળતા નહોતા, તેઓ ત્યારે તેઓ દોડી આવે છે, હોસ્પિટલ જાય છે, ડૉક્ટરોને ખખડાવે છે અને તાત્કાલિક તેમની સમસ્યાનું સ્થળ પર જ એ નિરાકરણ કરે છે. આવું આપણે ઘણી વખત જોયેલું છે. આ તો એક કિસ્સો છે, આવા ઘણા કિસ્સો એ જયેશ રાદડિયાના છે. એટલે jayesh radadiya એ મજબૂત વ્યક્તિ છે. જો તેમને એ સાઇડલાઇન કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય તેવી સ્થિતિ છે. અને આ જ બધી સમીકરણોને ધ્યાનમાં લેતા ભલે જયેશ રાદડિયા વિસાવદરની વિધાનસભાની ચૂંટણી ન જીતાડી શક્યા, પરંતુ તેમ છતાં તેમનું મંત્રીમંડળમાં સ્થાન પાક્કું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જયેશ રાદડિયાનો સૌરાષ્ટ્રભરમાં દબદબો છે, તેઓ લોકોને આકર્ષી શકે છે અને ગોપાલ ઇટાલિયાને ખાસ કરીને તેઓ ટક્કર આપી શકે તેમની સમકક્ષના નેતા છે. કારણ કે ગોપાલ ઇટાલિયા બધી રીતના માહેર છે, બોલવામાં માહેર છે કે બહાર કોઈ પ્રશ્ન હોય, પબ્લિકને ભેગી કરવાની હોય કે સરકારમાં રજૂઆત કરવાની હોય, પોલીસના પ્રશ્નો હોય, સહકારી સરકારના અધિકારીઓ કામ ના કરતા હોય, તે તમામ સામે જજુ જજુમમાં એ jayesh radadiya એ સક્ષમ વ્યક્તિ છે અને તેના જ માટે સંકેત છે. પ્રધાનમંત્રી મોદીની પણ અગાઉ એક રેલી હતી ત્યારે તેઓ નજીકમાં તેમની સાથે જોવા મળેલા હતા અને અત્યારે પણ અમિત શાહ પોતે આવી રહ્યા છે. ભલે આ સહકારી કાર્યક્રમ છે, પરંતુ અમિત શાહની ઉપસ્થિતિ દર્શાવે છે કે અંદરખાને કંઈક મોટું રંધાઈ રહ્યું છે અને આગામી સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાની ચર્ચા છે. ત્યારે ભાજપમાંની વાત કરીએ તો કેટલાક નેતાઓ વિરુદ્ધ એ પબ્લિકમાં રોષ છે. બચુ ખાબડથી લઈને કેટલાય એવા મંત્રીઓ છે જે કામ નથી કરતા અને ફક્ત મંત્રી પદ ભોગવી રહ્યા છે તેવી ચર્ચા છે. તે બધા વચ્ચે તેમને સાઇડલાઇન કરી તેમને દૂર કરીને ભારતીય જનતા પાર્ટી યુવા નેતાઓને તક આપી શકે તેવા એંધાણ છે અને તે જ અને આ બધા સમીકરણોમાં ફિટ બેસતા jayesh radadiya વ્યક્તિ છે, તેમને મોટા ભારતીય જનતા પાર્ટી કરી શકે છે અને મંત્રીમંડળમાં સ્થાન આપવાથી સૌરાષ્ટ્રભરમાં તેમને ખુલ્લો દોર, છૂટો દોર આપી શકે છે અને સૌરાષ્ટ્રભરમાં તેમના પ્રવાસથી એ બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીને જે નુકસાનની અત્યારે સ્થિતિ જણાઈ રહી છે તેને ડેમેજ કંટ્રોલ કરવા માટે ભારતીય જનતા પાર્ટી અત્યારથી જ એક્ટિવ થઈ ગઈ છે અને જયેશ રાદડિયાને મોટા કરી શકે તેવું લાગી રહ્યું છે. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.